માળિયા હાટીનામાં જૂનું રામ મંદિર પાડીને લાખો રૂપિયાના ખર્ચે નવનિર્મિત રામ મંદિરનું ભૂમિપૂજન આગામી 22 જાન્યુઆરીના રોજ કરવામાં આવશે. આગામી તારીખ 22મી જાન્યુઆરીએ સોમવારે અયોધ્યામાં ભવ્યથી અતિ ભવ્ય રીતે રામ ભગવાનની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે માળિયા હાટીનામાં પણ સવારથી જ અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાશે. સવારે 9:30 વાગ્યે સ્વર મંદિર પાસે જે જગ્યાએ વર્ષો જૂનું પુરાણું રામ ભગવાનનું મંદિર હતું, એ મંદિર પાડીને નવેસરથી લાખોના ખર્ચે નવું ભવ્ય મંદિર બનાવવાનું આયોજન કરવામાં આવે છે. ત્યારે મંદિરનું શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે ભૂમિપૂજન વેદ મંત્રો સાથે કરાશે. રામચંદ્રજીના મઠમાં બપોરે 12 વાગે મહાઆરતી સાથે 56 ભોગ અને કોટ ભગવાન શ્રી રામને ધરાવવામાં આવશે. તેમજ ચિત્રકૂટ ધામમાં દાંડિયા રાસ, સમૂહ મહાઆરતી સહિતના કાર્યક્રમો રાખ્યા છે. મહિલા સ્વામિનારાયણ મંદિરમાં સાંજે દાંડિયા રાસ, અન્નકોટ દર્શન સહિત અનેક કાર્યક્રમો રાખ્યા છે. જલારામ મંદિર લોહાણા મહાજન દ્વારા પણ અન્નકોટ મહાઆરતી કરવામાં આવશે. વડાલિયા હનુમાન તેમજ લલ્લુ કોલોનીમાં પણ અનેક ધાર્મિક કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. કોટ ચોકમાં જસાપરા બાલાજી હનુમાનના મંદિરે અનેક પ્રોગ્રામ રાખવામાં આવ્યા છે. તેમજ વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને ગૌરક્ષક દળના 70થી 80 યુવાનો દ્વારા છેલ્લા 5 દિવસ થયા ત્યારે રાત્રે 8થી 2 વાગ્યા સુધી માળિયા હાટીનામાં ઘરે ઘરે ફરીને આમંત્રણ પત્રિકાનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. ત્યારે માળિયા હાટીના ગામમાં અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થવાના છે, જેનો અનેરો ઉત્સાહ અને થનગનાટ માળિયા હાટીનામાં જોવા મળે છે. રમેશ કારિયા, RN news, Maliya Hatina.